માટેની લોક સુનાવણી હતી દ્વારા આગામી સમયમાં કાર્બન બ્લેક ફેબ્રિક પાવર પ્લાન્ટ સહિતના પ્રોજેક્ટનું વિસ્તરણ કરવામાં આવશે બફર ઝોનમાં આવતા તમામ ગામના લોકોએ અહીં હાજરી આપી હતી બીકેટી કંપનીના પ્રોજેક્ટ ટીમ દ્વારા નવા પ્રોજેક્ટ માટેનો આઈએ રિપોર્ટ લોક સુનાવણીમાં રજૂ કરવામાં આવ્યો હતો આ પંચાયતમાં અનિયમિત કરવેરો કોનો કાર્પ્સ ગૌચર પ્રદૂષિત પાણી નિકાલ સ્થાનિક રોજગારી સીએસઆર ફંડની યોગ્ય કામોમાં ફાળવણી સહિતના વિવિધ મુદ્દાઓને લઈને લોકોએ સમર્થન અને કેટલાક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો લોક સુનાવણી રાખવામાં આવેલી હતી જે એના કાર્બન પ્લાન્ટ વધારવા બાબતે હતી એનાથી વિશેષ મુદ્દો એક હતો કે એને એકસો ને સિત્યાવીસ એકર જેવી જમીન પાસ કરાવી દીધી છે એમાંથી હકીકતની અંદર જે તે વખતે સી સી સરકાર થયેલી હોય એમાં બીજા હક બોલતા હોય નોંધોમાં હવે એવા બીજા હકોવાળા ખેડૂતોને લગભગ આઠથી દસ ખેડૂતોનો હક જતો હતો એમાં અને એના પાછળ એક મારી ગૌચર જમીન આવેલી છે એકસો દસ એકરનો સર્વે નંબર છે એ એકસો દસ એકરના સર્વે નંબર ઉપર એને લગભગ સિત્તેરથી એંશી એકર જેવી સમથિંગ એને ગૌચરની જમીન પાસ કરાવી દીધી છે મેન મેન બાબત આ હતી કે એને કોઈ જાતની ખરાઈ નથી કરી આ લેન કેવી છે કેની છે કોઈ વ્યક્તિની છે ખરાઈ તો કરી જ હોય પણ એને હું તમે પાસ કરાવી લેશું તો આ બાબતે એને એકસો ને સિત્યાવીસ એકર જેવી લેન મંજૂરીમાં રાખી છે બહુ ગંભીર બાબત કહેવાય મંજૂરીમાં રાખ્યા પછી એઆઈ એઆઈ રિપોર્ટમાં રાખી છે એનાથી બહુ બહુ ગંભીર બાબત કહેવાય અને એઆઈ રિપોર્ટ એટલા આમાં લોક સુનાવણી મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે જ્યારે આ એ રિપોર્ટ તો તમામે તમામ ખામી ખામીયુક્ત દેખાણો અને એમાં કોઈ પણ જવાબ ક્યારે પણ કોઈ પણ વ્યક્તિને જવાબ આપવામાં આવેલા નહોતા અને એની પોલિસી છે કે ભાઈ મૌન ધરીને બેસવાનું પછી જોઈ લેશું એમ એટલે કોઈ જવાબ આપવાનો નહીં પાછળથી શું જવાબ કરવાય મેનેજ કરીને જવાબ કરવાના જો કે આ લોક સુનાવણી આખી મેનેજ જેવી જ હતી કે આગળ એના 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 શ્રમિક કામદારોને પહેલાં આગળ બેસાડી દેવાના જાહેરજીવના માણસો જે કાંઈ રજૂઆત કરવા જોઈએ ન કરવા જોઈએ અને વાતો હતી એમાં સીએસઆરની ને આ તે એવું કોઈ હકીકત મુદ્દો જે પર્યાવરણનો હતો અને પર્યાવરણને બહુ નુકસાન કરે છે અનેક વખત અમે રજૂઆતો પણ કરેલી છે સાહેબ ગરીબ માણસ હોય માલધારી માણસ હોય બહુ એના કારણે કોઈ એને કાંઈ બહુ નોલેજ ન હોય અને એ એકદમ સમયિક માણસ હોય નાનો માણસ હોય અને એ ખેતી કરીને વાવતો હોય ખેડતો હોય એનો બીજો હક હોય એના બાપ દાડાનો અને ખેડતા હોય વાવતા હોય અને આવી મોટી કંપની જ્યારે લઈ જવાની લઈ લેવાની વાત આવે ત્યારે એ ખેડૂત હંમેશા આંસુ છાડતો હોય છે અને એ ખેડૂત મારા કંઈ આવીને પણ એક વખત તો એ ગુડાખોડીને બેસી જતો કે આ મારી કંપની આ કંપની મારી જમીન

લગભગ ત્રણ વાગ્યા સુધી સુનાવણી ચાલી અને બધાના વાંધા લેવામાં આવ્યા છે જે પણ વાંધાઓ ઈઆઈમાં ડ્રાફ્ટ ઈઆઈમાં હતા એ બધા મુદ્દાઓને આપણે મિનિટ્સમાં લીધા છે અને એનું આગળનું કામ સીપી સેન્ટ્રલ બોર્ડ આપણે પોલ્યુશન બોર્ડ કરશે સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણાથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ફરી એકવાર એક સ્કૂલની ગંભીર બેદરકારી છે તે મહેસાણાથી સામે આવી છે